નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. જ્યારે કોઈ વિચાર અન્ય રૂપથી મસ્તિષ્ક પર અધિકાર કરી લે છે, ત્યારે તે વાસ્તવિક, ભૌતિક કે માનસિક અવસ્થામાં પરિવર્તિત કરી લે છે. સવાલ નંબર 1, શું ભૂકંપ આવતા પહેલાં જાનવરોને એની ખબર પડી જાય છે? એનો જવાબ છે, ઇટલીમાં 2009માં ભૂકંપ આવવાના થોડા દિવસ પહેલાં જ દેડકાઓએ એ તળાવ છોડી દીધું હતું, જેમાં તેઓ પહેલેથી જ રહેતા હતા. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ભૂકંપ આવવાના થોડા સમય પહેલાં જાનવર ભૂજળમાં થવાવાળી રાસાયણિક પ્રક્રિયાને જોઈ શકે છે. સવાલ નંબર 2, કયા ગામમાં બાળકીનો જન્મ થાય ત્યારે 111 ઝાડ રોપવાની પરંપરા છે? એનો જવાબ છે, રાજસમંદ જિલ્લાના પીપલંત્રી ગામમાં કોઈ છોકરી જન્મે છે તો 111 વૃક્ષ લગાવવાની પરંપરા છે. સવાલ નંબર 3, મનુષ્યની હડ્ડી કેટલા વર્ષ સુધી વધે છે? એનો જવાબ છે, મનુષ્યના શરીરની હડ્ડીઓ 20 વર્ષ સુધી વધે છે. હડ્ડીઓમાં ગ્રોથ પ્લેટ્સના બંધ હોવાના કારણે વધારે પડતા લોકોની હાઇટ 18થી 20 વર્ષની ઉંમર પછી વધતી નથી. સવાલ નંબર 4, પૃથ્વી પર સૌથી ખતરનાક તુફાન ક્યારે આવ્યું હતું? એનો જવાબ છે, સૌથી ખતરનાક તુફાન વિયેતનામમાં આવ્યું હતું. આ તુફાન 27 સપ્ટેમ્બર 1881માં આવ્યું હતું, જેમાં આશરે 3 લાખ લોકોનો જીવ ગયો હતો. સવાલ નંબર 5, કઈ ઉંમર પછી પુરુષોનું પાણી ખતમ થઈ જાય છે? એનો જવાબ છે, વીર્ય બનવાનું ક્યારેય ખતમ નથી થતું, પણ અમુક ઉંમર પછી શુક્રાણુ ખતમ થઈ જાય છે.